એક તરફ સમગ્ર દેશમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. એકતાનગર ખાતે રોજ રોજ નવા આયોજનો થકી સરદારના યોગદાનને બિરદાવી ગૌરવ વ્યક્ત કરાઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ ભરૂચ નગરપાલિકા દ્વારા નિર્મિત અને સરદારના નામ સાથે જોડાયેલ શક્તિનાથ વિસ્તારમાં આવેલ સરદાર શોપિંગ સેન્ટર તંત્રની બેદરકારી અને નિષ્કાળજીના કારણે અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયું છે. આ શોપિંગ સેન્ટરની દયનીય સ્થિતિ પાલિકાની નિષ્ક્રિયતાની પરાકાષ્ઠા દર્શાવે છે. હાલમાં આ સેન્ટરમાં દર થોડા દિવસે સ્લેબના મોટા પોપડા પડી રહ્યા છે, જેને કારણે એકસો પચાસથી વધુ દુકાનોના વેપારીઓ અને રોજના હજારો મુલાકાતીઓ પર સતત જીવલેણ જોખમ તોળાઈ રહ્યું છે. આ ઉપરાંત સમગ્ર શોપિંગ સેન્ટરમાં જ્યાં ત્યાં જોખમી રીતે લટકતા વીજ વાયરો, સ્લેબમાંથી દેખાતા સળિયા, ખખડધજ થઈ ગયેલા દાદર અને ઠેર ઠેર પડેલ ગંદકીના ઢગ તંત્રની બેદરકારીની સાબિતી આપી રહ્યા છે. આ શોપિંગ સેન્ટરના પ્રમુખ સુરેશભાઈ પટેલ સહિતના વેપારીઓએ વારંવાર ગંદકી, જર્જરિત માળખું, વીજ જોડાણો, દાદર અને ફાયર સિસ્ટમના અભાવ જેવી સમસ્યાઓ અંગે નગરપાલિકામાં રજૂઆતો કરી હોવા છતાં ઊંચા વેરાની ઉઘરાણી કરતી પાલિકાએ આજ દિન સુધી કોઈ જ મરમ્મત કે સમારકામની કામગીરી કરી નથી, જેના કારણે વેપારીઓ અને મુલાકાતીઓ ભયની લાગણી અનુભવી રહ્યા છે. નગરપાલિકા જેમ શહેરની અન્ય સમસ્યાઓ પ્રત્યે આંખ આડા કાન કરે છે, તેવી જ રીતે તે પોતાના દ્વારા નિર્મિત આ જોખમી શોપિંગ સેન્ટરની જવાબદારી નિભાવવામાં પણ નિષ્ફળ ગઈ છે. હાલમાં જ્યારે દેશ સરદાર જયંતિની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે પાલિકા પોતાની નિષ્ક્રિયતા ત્યજીને આ શોપિંગ સેન્ટરની તાત્કાલિક મરમ્મત અને નવીનીકરણ કરે તો જ લોખંડી પુરુષ સરદાર પટેલને સાચી શ્રદ્ધાંજલિ અર્પી ગણાશે.
આ ભરૂચ નગરપાલિકા હસ્તે આ સરદાર શોપિંગ સેન્ટર છે અને આ સરદાર શોપિંગમાં વર્ષોથી દુકાનદારો લીઝ પર અહીંયા દુકાન લીધેલી છે અને નગરપાલિકા સંચાલિત આ શોપિંગ છે. હવે આ સરદાર શોપિંગ સેન્ટર એવું છે, અમે બે હજાર દસથી માંગણી કરીએ છીએ કે આ સરદાર શોપિંગના રિપેરિંગ કરાવો, શુદ્ધિકરણ કરાવો, સંડાસ બાથરૂમ તૂટી ગયા છે. પછી મુખ્ય મુદ્દો એવો છે કે આ સરદાર શોપિંગમાં સરદાર શોપિંગ છે ખરું, પણ આ સરદાર શોપિંગમાં કોઈ પણ પ્રકારનું સરદાર વલ્લભભાઈ પટેલનું નામ નથી. તો અમે વર્ષોથી બે હજાર દસથી માંગણી કરીએ કે આ સરદાર શોપિંગ સેન્ટર છે તો નગરપાલિકામાં વારંવાર સીઓ સાહેબને કહીએ, પ્રમુખને કહીએ છે કે ભાઈ આ સરદાર શોપિંગ છે તો સરદાર શોપિંગમાં કમસે કમ સરદાર શોપિંગ છે એવું બોર્ડ તો મારો. આ સરદાર શોપિંગ સરદાર સાહેબની ઉજવણીઓ તો થાય છે, કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ આ સરદાર શોપિંગ સેન્ટર વર્ષોથી બે હજાર છન્નુંથી ઓગણીસો છન્નુંથી આ કાર્યરત છે ને આપણા પહેલા ધારાસભ્ય બિપિનભાઈ શાહના હસ્તે આ શોપિંગનું ઉદ્ઘાટન થયેલું. હવે આ શોપિંગને ત્રીસ વર્ષ થઈ ગયા છે. હવે ત્રીસ વર્ષ થઈ ગયા છે, હવે જર્જરી થઈ ગયું છે. હવે ટેક્સ તો વધારતા જ જાય છે, ઘટાડતા નથી. તો અમારે તો એવું કહેવું છે કે ત્રીસ વર્ષ થઈ ગયા, ટેક્સ ઘટાડો. તો આ તો દર બે વર્ષે, પહેલે ત્રણ વર્ષે ટેક્સ વધતો હતો, હવે બે વર્ષે કરી દીધો. હવે આ એક મુદ્દાની વાત એવું છે કે બે હજાર નવમાં મહેન્દ્રભાઈ કંસારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, તેમને કીધેલું કે આ જે સરદાર શોપિંગ સેન્ટરની જે આવક આવે છે એમાંથી આપણે પંદર ટકા ખર્ચો કરવાનો, એવો ઠરાવ બી થઈ ગયો છે બોર્ડમાં. પણ પંદર ટકા હું એક પૈસો અત્યાર લગી ખર્ચો નથી. ને બે હજાર અઢારમાં સવા કરોડની ગ્રાન્ટ આવેલી આપણી, એ સુરભીબેનના હાથે આવેલી, પણ સવા કરોડમાંથી સવા રૂપિયો નથી વપરાયો. તો આ પૈસા જાય છે કઈ? એટલે અમારે આવો નગરપાલિકામાં ભ્રષ્ટાચાર જ જોવાનો. પબ્લિક અહીં કઈ ટેક્સ ભરે જ છે, નગરપાલિકાને ભાડું ભરે છે, ટેક્સ ભરે છે, બધા વેરા ભરે છે, પણ આ શોપિંગમાં કોઈ પણ જાતનું ધ્યાન દેતા નથી. અમે વારંવાર સીઓ સાહેબને રજૂઆત કરીએ છીએ, પ્રમુખને રજૂઆત કરીએ છીએ, અમે બધાને કલેક્ટરને બી રજૂઆત કરીએ છીએ, પણ અત્યાર લગી આ શોપિંગનું શુદ્ધિકરણ નથી થતું, નામ નામનીકરણ થતું કે ભાઈ આ સરદાર શોપિંગમાં નું નામ કમસે કમ નામનો બોર્ડ તો ચિતરાવો ને. અહીં તમે જુઓ, આડેધડ વાયરિંગ છે. હવે કોઈ આ વાયરિંગના કારણે આગની બનાવ બનતી જાય છે. અમે અહીંયા શોપિંગમાં કોઈ પણ ફાયર સેફટી છે નથી. હવે બીજા બધા ફાયર સેફટી, આ નગરપાલિકાનું શોપિંગ છે તો એમને તો કમસે કમ તકેદારી દેવી છે કે ભાઈ આટલું મોટું શોપિંગ છે, હજારોની સંખ્યામાં ટ્યુશન ક્લાસ આવે છે, હજારો છોકરાઓ ભણે છે, એની સેફટી શું? એટલે મારે નગરપાલિકાને કહેવું છે કે વહેલી તકે આની પર ધ્યાન દો અને વહેલી તકે ફાયર સેફટી કરો, શુદ્ધિકરણ કરો ને જે પણ પૈસા આવ્યા તે વાપરો, એવી અમારી માંગણી છે.